લ્યો લ્યો, પેડા ખાઓ, પેડા ખાઓ. જોતા રહી ગયા ને ભાઈ, હગાઈ કરી લીધી.
એલા, કલ્લુ કાલિયાન કેની આ પડી હે?
હું બોલ્યા?
મોટા, એ બધું મૂક, ભાભીને લઈને અટાણ કેમ હાલતો છે?
અરે, અમે લગ્નના કપડાનું સિલેક્શન કરવા જાય. હાલો હાલો, તમે ભેગા હાલો, સિલેક્ટ કરવા લાગજો. પણ માનીશ તમારી બાઈનું જો. હાલો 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 હાલો.
પણ ક્યાં?
અરે, જીજા ફેશન જામનગરમાં.
ભાભીમાં મને કંઈક ફેર લાગે.
હા, એલા, કઈ ખેતા ખરો.
રામ રામ ડેરે, હું આવી ગયો જીજા ફેશન the rental house જામનગરમાં, કે જ્યાં મળી જાય અઢળક કપલ વેર આઈટમ, જેમાં વરરાજા માટે ખાસ સૂટ, શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન, જોધપુરી, બ્લેઝર અને પીઠી કુર્તો મળી રહેવાનો છે. આ ઉપરાંત 6000, 8000 અને 10,000નું કોમ્બો પેકેજ મળી રહેવાનું છે.
આ ટ્રાય કર, આ ટ્રાય કર.
એ ના ના, આતા જો.
વાહ વાહ વાહ! અરે, તું કે દીકુ?
ના, મારે કપડાં લેવા.
અરે હાલને દીકુ, કારણ કે દુલ્હન માટે ખાસ બ્રાઇડલ ચોલી, વન પીસ ગાઉન અને સાઈડર ચોલી ઉપરાંત સાડી પણ મળી રહેવાની છે. જામનગરમાં સૌપ્રથમવાર નાના ભૂલકાઓ માટે વિવિધ પ્રકારના રેન્ટલ કપડાં મળી રહેવાના છે.
ભાઈ ભાઈ, ભાભીને મોઢું દેખાડ દેખ. આ તા વાંઢો જ રહેવાનો.
આનું કોઈ દી ક્યાંય થવાનું જ નથી.
તો રાહ શેની જો હો? આજે જ પધારો જીજા ફેશન જામનગરમાં.